Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઈપીએફઓએ આધાર કાર્ડને લઈ એક મહત્વનો નિર્ણય લીધો છે. જન્મતિથિને અપડેટ અથવા તો કરેક્ટ કરવા આધાર કાર્ડનો ઉપયોગ નહીં કરી શકાય. ઈપીએફઓએ આ માન્યતાને દસ્તાવેજની યાદીમાંથી આધાર કાર્ડને બહાર કાઢ્યું છે. જ્યાં દોસ્તો, આ સંબંધમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને એક પરિપત્ર પણ બહાર પાડ્યો છે. શ્રમ મંત્રાલય હેઠળ આવતા ઈપીએફઓએ આ નિર્ણય લેતા કહ્યું કે આધારનો ઉપયોગ કરીને જન્મ તારીખ બદલી શકાતી નથી. ઈપીએફઓએ 16 જાન્યુઆરીએ આ પરિપત્ર જારી કર્યો હતો. આ મુજબ યુઆઈડીએઆઈ તરફથી એક પત્ર પણ મળ્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે જન્મ તારીખમાં ફેરફાર માટે આધાર કાર્ડ માન્ય રહેશે નહીં, તેને માન્ય દસ્તાવેજોની સૂચિમાંથી દૂર કરવું જોઈએ. તેથી આધારને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, ઈપીએફઓ અનુસાર આ ફેરફાર બર્થડે સર્ટિફિકેટની મદદથી કરી શકાશે. આ ઉપરાંત કોઈપણ સરકારી બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી મેળવેલ માર્કશીટ અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો શાળા ટ્રાન્સફર પ્રમાણપત્રનો પણ ઉપયોગ કરી શકાશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.